ગુજરાત રાજ્ય સાથે BHAVNAGAR શહેરમાં લોકરક્ષક દળની કોન્સ્ટેબલની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાઈ. ગુજરાત રાજ્ય સાથે BHAVNAGAR જિલ્લામાં લોકરક્ષક કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લેખિત પરીક્ષામાં કુલ આડત્રીસ સેન્ટરોમાં અનેક વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને તમામ સેન્ટરોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં લેખિત પરીક્ષા આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં BHAVNAGAR શહેરમાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
BHAVNAGAR શહેર ખાતે આજરોજ લોકરક્ષક કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા શરૂ કરવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ સમયસર પોતાના સેન્ટર ઉપર પહોંચે તથા ટ્રાફિકની કોઈ અગવડ ન થાય એ મુજબનું પૂર્ણ આયોજન કરવામાં આવેલું હતું. તમામ અડત્રીસ જે એક્ઝામ સેન્ટર છે ત્યાં તમામની બાયોમેટ્રિક વેરીફાઈ થઈ ચૂકી છે અને તમામ વિદ્યાર્થીઓ પોતાના ક્લાસરૂમમાં બેસી ગયેલા છે. સમયસર તેમની એક્ઝામ શરૂ થાય અને સમયસર એમની એક્ઝામ કોઈપણ જાતના પ્રશ્ન વગર પૂરી થાય તે દિશામાં ભરતી બોર્ડ તથા BHAVNAGAR શહેર ખાતે BHAVNAGAR જિલ્લા પોલીસે તમામ પ્રયત્નો હાથ ધરી ચૂકેલા છે અને કોઈ પણ વિપરીત બાબત હજી સુધી પરીક્ષાને લગતી ધ્યાનમાં આવેલી નથી. સંપૂર્ણ શાંતિપૂર્વક પરીક્ષા એના નિયત સમયે સાડા બાર વાગે પૂર્ણ થઈ જાય તે દિશામાં BHAVNAGAR શહેર, BHAVNAGAR જિલ્લાના તમામ પોલીસ અધિકારી, કર્મચારીઓ પોતાના બંદોબસ્તના રૂટ ઉપર તૈનાત કરી દેવામાં આવેલા છે.